નમસ્કાર મિત્રો, ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89બી, મોરબી રોડ, રાજકોટ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આ શાળામાં બાળમેળાનું સરસ મજાનું આયોજન કરેલું છે. તેમાં દરેક વિભાગમાં બાળકોએ ખૂબ જ સારી પ્રવૃત્તિ કરેલી છે, જેમાં છાપકામ, રંગકામ, ચિત્રકામ, યોગ, રમત, વિજ્ઞાનના પ્રયોગો તેમજ સરસ મજાના આ કાર્યક્રમ આપણે આ વિડીયોમાં નિહાળશું. દરેક શિક્ષકોએ એક એક વિભાગ સંભાળી સરસ મજાની પ્રવૃત્તિ કરેલી છે. આપ અહીં આ વિડીયોમાં બાળમેળા 25માં બાળકો દ્વારા કરેલી વિવિધ પ્રવૃત્તિઓને આપણે આ વિડીયોમાં નિહાળશું. આ સરસ મજાના બાળમેળામાં સૌપ્રથમ આપણે ચીટકકામ, રંગપૂર્ણી, કલરકામ અહીં આપણે જોઈ રહ્યા છીએ. સરસ મજાનું બાળકોએ ભીંડા, બટેટા, મરચાંની છાપ સરસ મજાની પાડેલી છે અને સરસ મજાની ડિઝાઇન અહીં છોકરા બાળકોએ પાડેલી છે. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની ભીંડાની છાપ પાડી રહ્યા છે બાળકો. પોતાની આંગળાની છાપ તેમજ જુદા જુદા શાકભાજીઓની છાપ અહીં બાળકો સરસ રીતે પાડી રહ્યા છે. આમ આ મેળો બાળકો માટે ખરેખર આનંદનો મેળો બની ગયો છે. આપ અહીં જોઈ રહ્યા છો કે સરસ મજાનું બાળકો બધા સમૂહમાં અભિનય કરી રહ્યા છે. બાલવાટિકાના બાળકો અને તેના વર્ગ શિક્ષક શ્રી અહીં સરસ મજાનો અભિનય ગીત વાર્તા કરી રહ્યા છે. નાના બાળકોને રંગપૂર્ણી કામ સરસ રીતે કરી રહ્યા છે. અહીં ચીટક કામ, અહીં જુદી જુદી વસ્તુઓ, સ્ટાર સ્ટાર, પછી જુદી જુદી વસ્તુઓને ચિત્ર ઉપર લગાવવાનું કામ કરી રહ્યા છે. વેશભૂષા, એક પાત્ર અભિનય, કોઈ શિક્ષક બન્યા છે, કોઈ પોલીસ, કોઈ ડૉક્ટર, કોઈ વકીલ, આવા સરસ મજાના એક પાત્ર અભિનય વેશભૂષા આપ અહીં જોઈ રહ્યા છો. સરસ મજાના બાળકો એક પાત્ર અભિનયમાં યુનિફોર્મ સાથે આવેલા છે. આમ એક પાત્ર અભિનય વિભાગ બાળમેળામાં એક શોભનીય બની ગયો છે. રમકડા, માટીના બાળકો સરસ મજાના રમકડા બનાવેલા છે, જે આપ જોઈ શકો છો.
શિવલિંગની મૂર્તિ, સરસ મજાના કાગળમાંથી ઘર બનાવેલા છે, એ પણ આપ જોઈ શકો છો. અહીં સરસ મજાના માટીના રમકડા, ખોખાના ઘર, થર્મોકોલનું ઘર પણ એક બાળકે સરસ મજાનું બનાવેલું છે, એ આપ અહીં જોઈ રહ્યા છો. અહીં રંગપૂર્ણી, કલરકામ, કોતરણી કામ, આ વિભાગમાં આપણે સરસ મજાનું બાળકો સમૂહમાં રંગકામ, રંગપૂર્ણી કરી રહ્યા છે. સરસ મજાનું ચિત્રમાં કલર પૂરી રહ્યા છે, જે આપ નિહાળી રહ્યા છો. આમ સરસ મજાના આ બાળમેળામાં બાળકોને ખૂબ જ મજા આવી છે. એક દિવસના આ કાર્યમાં બાળકોએ સરસ મજાના ચિત્ર દોર્યા છે, રંગપૂર્ણી કરી છે, કલરકામ કર્યું છે. આપ અહીં જોઈ રહ્યા છો કે સરસ મજાનું બાળકો કલરકામ, રંગપૂર્ણી, અભિનય ગીત, ટોક શો, બાળગીત, બાળ વાર્તા, એક પાત્ર અભિનય, વેશભૂષા, બાળકોને ખૂબ જ મજા આવી છે આ કાર્યમાં. ટોક શો વિભાગ પણ.
મેળામાં જઈશું, શું ખાશું? તીખી તીખી ભેળ ખાશું. ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું. તીખી તીખી ભેળ ખાશું. ઠંડો ઠંડો.
આપ અહીં જોઈ રહ્યા છો કે બાળકો સરસ મજાના વિજ્ઞાનના પ્રયોગો કર્યા બાદ રમતગમત પણ રમી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળા નંબર 89બી, બાળમેળો 2025. આજના ટોક શો વિભાગમાં આપણે ધોરણ 5ના બાળકો આજે સરસ મજાના વિષય સાથે આપણે વચ્ચે અમે ઉપસ્થિત થયા છીએ, જેનો વિષય છે આપણો સાંસ્કૃતિક, આપણા ઉત્સવો. આપણા ઉત્સવો વિશે બાળકો સરસ મજાના વિચારો રજૂ કરશે. ભારત એક ઉત્સવપ્રિય દેશ છે, જ્યાં દરેક પ્રજા માટે સૌથી વધારે ઉત્સવ ઉજવાતા હોય એવો ભારત દેશ વિશ્વમાં પ્રથમ દેશ છે, જ્યાં સૌથી વધારે ઉત્સવોની ઉજવણી થાય છે. તો ચાલો આપણે જાણીએ બાળકો પાસે આપણા ઉત્સવો.
આપણે ઘણા બધા ઉત્સવો ઉજવીએ છીએ. તેમાં હું તમને દિવાળી વિશે કહું. દિવાળીમાં આપણે ફટાકડા ફોડીએ, મીઠાઈ બનાવીએ, મીઠાઈ ખાઈએ, ઘર શણગારીએ, ઘરમાં સાફ સફાઈ, ઘર સાફ સફાઈ રાખીએ. આપણે આવું બધું કેમ કરીએ? કારણ કે દિવાળીના દિવસે શ્રી રામજી 14 વર્ષનો વનવાસ પૂરો કરી તેમના ગામ અયોધ્યામાં પાછા થઈ હતા, એટલે આપણે દિવાળી ઉજવીએ છીએ. દિવાળી એક સાંસ્કૃતિક તહેવાર છે. દિવાળી કેટલા વર્ષોથી ઉજવવામાં આવે છે. આ એક હિન્દુ ધર્મનો હિન્દુ તહેવાર છે, જેને દિવાળી કહે છીએ.
જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે. જન્માષ્ટમીના દિવસે આપણે બધા મીઠાઈ ખાઈએ છીએ.
આપણે ભગવાન પતંગને ઉડાવીએ છીએ. નારિયેળ છીએ. આપણે આખો દોરો ન લેવો જોઈએ, કારણ કે તેનાથી પક્ષીઓના ગળા કપાઈ જાય છે. હોળી એક એવો તહેવાર છે જેમાં બાળકોને એક અને દિવાળી.
ઉત્તરાયણ એક એવો તહેવાર છે જેમાં બધા છોકરાઓને મજા આવે છે. ઉત્તરાયણમાં બધા પતંગ ચગાવે છે. બધાના ઘરમાં લાડુ, તલના લાડુ, રીંગણાના લાડુ અને ચીક્કી બને છે.
નવરાત્રિ છે. નવરાત્રિમાં જે હોય છે, નવરાત્રિમાં બધા બાળકો થાય છે. નવરાત્રિમાં ડ્રેસ પહેરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, ડૉ જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89B. આજે આપણે બાળમેળા 2025 અંતર્ગત ટોક શો વિભાગમાં વિષય છે ટેકનોલોજીના ગેરલાભ અને લાભ. એના વિશે આપણે આશીર્વાદ કે અભિશાપ કે લાભ કે ગેરલાભ, તેના વિશે બાળકો ચર્ચા કરશે. ધોરણ 5ના બાળકો રાજીવભાઈને આપણે પોતાના. નમસ્કાર મિત્રો, ડૉ જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89B. આજે જોઈ શકો છો કે બાળ મેળામાં બાળકોએ સરસ મજાના ઘર બનાવ્યા છે, સાથે સાથે કાગળ અને કલાત્મક વસ્તુઓ બનાવેલી છે. તો આ દરેક બાળકોએ પોતાની કલાત્મક શક્તિ દ્વારા સરસ મજાની ઘર બનાવીને આવ્યા છે, એ બદલ આપણે દરેકને શુભેચ્છા આપીએ છીએ. નમસ્કાર મિત્રો, આજે ડૉ જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89B બાળમેળો 2025, સરસ મજાનો આખો દિવસ અમે બાળમેળાનું આયોજન કરેલું છે. આજે આ બાળમેળામાં જુદા જુદા પાંચ વિભાગો રાખવામાં આવ્યા હતા. તેમાં ચાપકામ, રંગપૂર્ણી, રમતગમત, ચીટકકામ, રંગપૂર્ણી અને ટોક શોનું આયોજન કરેલું હતું. તો આ સરસ મજાના કાર્યક્રમમાં આજે સરસ મજાના બાળમેળાની પૂર્ણાહુતિ થયેલી છે. તો આપણે રાજીવભાઈ પાસે જાણીએ કે આ બાળમેળામાં આજના દિવસે તેઓએ શું કાર્ય કર્યું અને તેને કેવી મજા આવી, તેના વિશે બોલશે. ચાલો રાજીવભાઈ.
મેં આ બાળ મેળામાં ચિત્ર રંગપૂર્ણી કરી, ચિત્ર દોર્યા, છાપકામ કર્યું, રમત ગમત રમી, ઘણા બધા કાર્ય કર્યા. આ મેળામાં મારે ખૂબ જ મજા આવી.
ચાલો, બીજા કોણ કહેશે? દેવલભાઈ, મજા આવી?
ખૂબ મજા આવી. અમે ચિત્ર દોર્યા અને કેટલું.
હા, ચાલો, તમને શૈલેષ. ચાલો, બીજા કોઈ બોલશે? મજા આવી? કેવા ચિત્ર તમે સરસ દોર્યા? તો આવતા વર્ષે ફરીથી આ દિવસ આવે તો મજા આવશે એમ? ચાલો, ટોક શો સરસ મજાનો થયો? સરસ મજાનું જ્ઞાન મળ્યું ને? ચાલો, આ સરસ મજાના ચિત્ર દોર્યા તો સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.